શું નામ છે મારી બેન તમારું?
હલુબેન, હલુબેન.
ઉતારું બોલો. કયા ગામ રહેવાનું?
વેરાવળ,
સોમનાથ વેરાવળ.
સોમનાથ વેરાવળ.
અને કેવી અટક તમારી?
કેશું.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન?
પગના મણકાની નસ દબાતી હતી.
બરોબર. શું દબાતું હતું?
નસ નસ દબાતી હતી.
ઉતાર બોલો બાજુ. અને આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
વરસદીની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
પાંચ વખત.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા, સો ટકા.
ઉતાર બોલો બતાવી. હજી બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો મારી બેને, ખૂબ ધન્યવાદ માનું છું. અને સોમનાથ વેરાવળથી મારી બેન આયેલા છે અને મહેનત કરો એટલે ફળ મળે.
હા.
એટલે મિત્રો, આજે તારીખ છે અઢાર બારમો મહિનો બે હજાર પચીસ. હવે આપણે એમના છોકરો આવેલો છે મોટો, એમનાથી થોડોક આપણે અભિપ્રાય લયા તો આ લોકોને અને આપણી સમાજને અને આપણી એક જમાતને ખબર પડે. કેમ છે ભાઈ, સારું? શું નામ છે તમારું આખું મને જણાવો.
સારામાં સારું. કેસુર સહી બલારખાભાઈ.
બરાબર. હવે મમ્મીને શું તકલીફ હતી આખી આ બાજુ તાકીને જણાવો.
એને કમરમાં એલ ફાઈવ નો મણકો દબાતો હતો, નસની તકલીફ હતી પગના. એને ખૂબ જ ANVAR BHAI સાથે આવી એના વેદના દવાખાને, એને સારામાં સારું કમ્પ્લીટ થઈ ગયું. પાંચ વખત અમે અહીંયા આવ્યા છે રાધનપુર, ને એને સારામાં સારી સુવિધાને ઉપલબ્ધ દ્વારા એને સારામાં સારું થઈ ગયું છે.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા મારી મમ્મીને ફેર પડી ગયો છે.
એમ. અને કેટલા વર્ષની આ બીમારી હતી?
વરસ દિવસની.
બરોબર. અને કેટલી વાર મારી જોડે આયા?
પાંચ વખત.
કયા ગામથી આયા હતા?
વેરાવળ, સોમનાથ વેરાવળ.
વેરાવળ. આ સોમનાથ વેરાવળ. બરોબર. અત્યારે મમ્મીને કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આ બાજુ તાકી કહો જમાતને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા.
ઉતાર બોલો. અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું જોઈ?
ખૂબ જ સરસ, એક નંબર.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવા કેમિકલ વગરની છે, શુદ્ધ અને સહકારી. તો મિત્રો, મહેનત કરો તો ફળ મળે, મહેનત ના કરો તો કોઈ ફળ મળતું નથી. મિત્રો, મારી જોડે હજારો કસ્ટમર દવા લઈ ગયા છે અને હું જેવી રીતે કહું છું એવી રીતે મહેનત કરશો તો તમને સો સો ટકા રિઝલ્ટ મળશે. અને મિત્રો, મહેનત કરો તો ફળ મળે, પણ હું તો કસ્ટમરને કહું છું, મહેનત કરો તો મારી જોડે આવવાનું, ઘરે લઈ જઈ અને દવા હું કહું એમ તમે મહેનત ના કરો, દવાને તમારા શોકેસમાં મૂકી દો, તિજોરીમાં, તમારા હડફામાં ઘરે તિજોરીમાં મૂકી દો, ટીવીના શોકેસમાં મૂકી દો અને પછી સાહેબને કહો, સાહેબ મટતું કેમ નથી? એટલે ખોટે ખોટા મારી જોડે ધક્કા ખાવા નહીં અને સાહેબને વૈદ્ય લોકોને ખોટે ખોટા કોઈ બદનામ કરવા નહીં. આ મારી સિસ્ટમ છે કે મહેનત કરો તો તમને ફળ મળશે અને મહેનત કરો એટલે સો સો ટકા તમને રિઝલ્ટ મળશે અને મહેનત કરો તો મારી જોડે બીજી વાર આવવાનું.
એટલે મિત્રો, દેશી દવા છે. આ દેશી દવા એવી છે કે ધીરે ધીરે તમારું નખમાંથી અને દખમાંથી એકદમ દુઃખ દૂર કરશે. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. એટલે જે તકલીફ છે ને એ આવે ઘોડા વેદે અને જાય કીડી વેદે, જીડી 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 જાય. એટલે મિત્રો, આ દેશી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી, કેમ કે આ દેશી દવા છે. હું કોઈ ગોળીઓ પીવાની આપતો નથી અને હું કોઈ ગોળીઓ આપતો નથી પીવાની કે કોઈ જાતની. અને મારી એકદમ દેશી દવા છે. પેશન્ટને લઈને આવવાનું, એને નસ ચેક કરી અને દવા આપું છું માલિશ કરવાની. આ દવા માલિશ કરવાની હું મારા પેશન્ટને આપું છું ચેક કરીને, અને શુદ્ધ અને સહકારી છે, કેમિકલ વગરની, એટલે કહેવાય દેશી વૈદ. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી વૈદ્યનો સંપર્ક ચાલુ કરી લો. અને હિન્દુસ્તાનની અંદર આજે આપણે વિચાર કરીએ કે આપણી અઢારે વરણ ગરીબ મધ્યમ વર્ગ છે. બધો આપણે વિચારો કે આપણે તલ ખાયા છે તો આખી દુનિયા તલ ખાતી નથી. અને આ વિડીયો બનાવવાનું એક કારણ છે, મારા ફેસબુકમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં ત્યારે મારે પૈસા કમાવાની જરૂર નથી. હું કડવું બોલું છું, કડવું હોય એ સત્ય હોય. બાકી તો હું કહું છું કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મને સાચવી લો. અને આવનારી પેઢીમાં આપણને મનુષ્યનો અવતાર મળ્યો છે કે નથી મળ્યો એ ઉપરવાળાને ખબર છે. એટલે મિત્રો, દેશી દવા ચાલુ કરો અને દેશી દવાથી તમને સો ટકા રિઝલ્ટ મળે છે. આજે મારા રાધનપુરની શાખાની અંદર ક્યાં ક્યાં લોકોના આવીને બેઠા છે. એટલે મિત્રો, મારો કહેવાનો અર્થ છે કે રિઝલ્ટ મળે છે તો પબ્લિક મારી જોડે આવે છે, અને મહેનત કરો તો ફળ મળશે. અને મહેનત કરીને જે આવી મારી બહેનો આવે છે, મારા વડીલો આવે છે, એમના મને એક આશીર્વાદ અને એક દુઆ મળે છે. એટલે મિત્રો, ઘણા લોકો પૂછે, સાહેબ તમે શેની શેની દવા આપો છો? એટલે મારી દવા એકદમ દેશી છે અને મારી દવા શું શું કામમાં આવે છે એ તમને મિત્રો બધાને જણાવી દઉં. એટલે મિત્રો, મારી દવા છે, જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને સાયટિકા એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા, આધે આધા પકડાય એને સંધિવા કહેવાય. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને માથું દુખતું હશે એની સારવાર કરી આપવામાં આવશે. અને ઘણા લોકો પૂછે છે મને કે કબજિયાત, એટલે મિત્રો, કબજિયાતની પણ દવા મારી જોડે મળી જશે. આ બધી દવા દેશી છે. અને મિત્રો, બીજી વાત ઈ કે નર્મ વિનંતી બધાને કરું છું કે જ્યારે તમે બતાવવા આવો, શાંતિથી બેસો અને શાંતિ જાળવો. હું બધાનું કામ તપાસ કરી અને પછી હું અંજાર જઈશ. કોઈ જાતની ઉતાવળ ના કરો મિત્રો. ઉતાવળે કોઈ દી આંબા પાકતા નથી. શાંતિ રાખો તો બહુ આનંદ આવશે જીવનની અંદર. એટલે મિત્રો, ઘણા લોકો પૂછે છે મને ફોન કરીને, સાહેબ મારો ફોન ઉપર કેસ લખી નાખો. એટલે બે હાથ જોડીને કહું છું કે ફોન ઉપર કેસ લખવામાં નહીં આવે. રૂબરૂ માણસને લઈને આવો, પેશન્ટને દર્દીને લઈને આવો અને રૂબરૂ કેસ લખાવો. મિત્રો, મારી ઓફિસ છે ને સવારે નવ વાગે છોકરા ચાલુ કરી નાખે છે. મારો ટાઈમ આવવાનો છે દસ વાગે. એટલે મિત્રો, કોઈ જાતની ઉતાવળ કરવી નહીં. છોકરા સવારે નવ વાગે આવી જશે અને સવારે નવ વાગે કેસ લખવાનું બારી ચાલુ થઈ જાય છે મારું રાધનપુરમાં. એટલે મિત્રો, આ બધી સૂચનાનો અમલ કરી લેવો. બીજી વાત એ કે બધી દેશી દવા છે અને મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. તમને બધાને જે મારા વિડીયો નવા નવા બને છે એ તમને જોવા મળશે. અને મિત્રો, દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી મારી દવા. અને અમે તો એક આ પ્રેમથી વિડીયો બનાવીએ છીએ, કોઈ જબરજસ્તી કરીને વિડીયો બનાવવામાં આવતો નથી મારી જોડે. આ વિડીયો બનાવવાનું એ કારણ છે કે આપણા હિન્દુસ્તાનની અંદર ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા છે. આ હિન્દુસ્તાનની અંદર ફરું છું હું ચોવીસ કલાક, બોલો, મહિનામાં એકવાર ઘરે જાઉં છું. મિત્રો, મારી વાત કરું અને મારો ઇતિહાસ સાંભળવો હોય તો રૂબરૂ મારી જોડે અંજાર આવો અને મારી ચર્ચા સાંભળવી હોય તો અંજાર આવો. મિત્રો, હિન્દુસ્તાનની અંદર આજે જોવા જાઉં ને તો બધા અમીર નથી. ઘરે ઘરે માટીના ચૂલા છે મિત્રો, અને માટીના ચૂલા એક દિવસ સળગે છે અને એક દિવસ નથી સળગતા. આ હિન્દુસ્તાનની વાત કરું એટલે મિત્રો, ઘણા લોકો દવા કરાઈ કરાઈને હરેલી ગયા હાવ અને પૈસાનું પાણી કરી નાખ્યું અને હરેલી ખાટલા મૂઈ ગયા. એટલે મિત્રો, કહેવત છે કે પહેલા પણ વૈદ્ય જ હતા, મારા બાપ દાદા કહેતા હતા, અને અત્યારે પણ આ વૈદ્યપણું છે મારી જોડે. એટલે મિત્રો, દેશી દવા ચાલુ કરો અને તમારું દુઃખ દૂર કરો. અને મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો. આખી જિંદગી ગોળીઓ પી પીને તમારી જિંદગી નહીં નીકળી જાય. અને આ દેશી દવા તમારા શરીરને કે તમારા શરીરને હાડને કોઈ દાડો નુકસાન નહીં કરે. આ દેશી દવા મારા બાપ દાદા કહેતા. અને દેશી દવા જેણે જેણે હજારો લાખો માણસોએ મારી કરી છે અને હજારો માણસોને આજ રિઝલ્ટ મળ્યું છે. હારી હારી હસ્તી મારી જોડે આ ખુરશીમાં બેસી ગઈ છે.
અને અમુક માણસોએ પ્રેમથી વિડીયો બનાવવા છે કે લોકોને વિડીયો બનાવો, લોકોને કામ આવશે. બાકી હારી હારી હસ્તી દિલ્હીના કહેતા હોય, મરકજના, ગમે તાના, હારી હારી હસ્તી મારી જોડે આવી અને હારી હારી હસ્તી મારી મુલાકાત લઈને ગઈ છે. એટલે મિત્રો, કડવું છે બધું આ બોલવું છે, અને કડવું હોય ને ઈ સત્ય હોય, અને કડવું હોય ને સત્ય હોય એનો વિજય થાય માર્કેટમાં. એટલે મિત્રો, આ કડવું છે અને કડવાનો સત્ય વિજય થાય. મારું બોલવાનું કડવું છે. અને અમારા જેવા નાના નાના વૈદ લોકો જે બેઠા છે, ભગવાનથી અને અલ્લાહથી અમે ડરીને આ કામ કરીએ છીએ. એટલે મિત્રો, અમારા જેવા નાના નાના વૈદ લોકોને સપોર્ટ કરો અને અમારી દેશી દવા વાપરવાનો પ્રયત્ન કરો. અને અમારી દેશી દવા એકવાર તમે ખાતરી કરો વાપરીને અને પછી મારી જોડે આવો, એટલે તમને મોજ આવશે અને આનંદ આવશે. અને એકવાર તમે મારી મિત્રો બધાને કહું છું, મારી બહેનોને અને મારા વહાલા વડીલોને, મારી એકવાર મુલાકાત લો, એટલે મારી દવા વાપરી ચોકો. એટલે મિત્રો, મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મિત્રો, વિડીયાને ધ્યાનથી સાંભળજો અને તમારા પાંચ ગ્રુપની અંદર શેર કરજો. નમસ્કાર મિત્રો.